તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આજે તો આપણે માસી ચાલ્યા જવાના છે સાવરકુંડલા. તો ચાલો મમ્મીને મળીએ, મમ્મી શું કહે છે, મમ્મી સવાર સવારનો શું નાસ્તો બનાવે છે, પછી માસીને મળાવીએ. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
મજામાં હો.
તો આપણે સવાર સવારમાં મસ્ત મજાનું વાતાવરણ છે. હું મમ્મી આજે તો કારણ કે બે ત્રણ દિવસ આ બફારો પડે છે એવો અને આજે તો વરસાદ આવે એવું થઈ ગયું છે.
પણ આજે વરસાદ આવે એવું થઈ છે ને, આપણે પંદર તારીખની વરસાદની આગાહી છે,
હા, એ વાત સાચી હો, પંદર તારીખની વરસાદની આગાહી છે.
એટલે વાતાવરણ આજ ફેર થઈ ગયું. હા, હવે બે ત્રણ દીમાં વરસાદ થાય.
હા, બે ત્રણ દીમાં વરસાદ થાય મમ્મી એવું લાગે તો છે, વરસાદ આવશે જ.
હવે પણ આવશે જ બે ત્રણ દીમાં. હવે આમ
હા, આપણે ચકલિયું ને બધું કેવું બોલે છે નહીં?
હા, સકલિયુની બોલે છે, માણસોએ કપાસિયા બધા વાવી દીધા આ વરસાદની હાટોથી.
હા
હવે પછી આ ખેતી કામે ચાલુ થઈ જાય, ચોમાસું આવશે એટલે
હા, એ વાત સાચી.
ખેડૂત લોકોએ બધાએ કપાસિયા વાવી દીધા છે અને અમુક અમુક ને કપાસ ઉગી હોય, કપાસ ઉગી ગયો છે.
તો હા તો મમ્મી આપણે આટલામાં ક્યાંય કપાસ છે?
હા, એ પાછળ જ છે.
હા, તો આપણે આપણા બધા મિત્રોને લઈ જાઉં ને દેખાડશું.
હા, તે વાંધો નહીં, લઈ જાઓ.
હા, સવાર સવારમાં નાસ્તો શું છે?
સવારનો નાસ્તો ચા, રોટલી, ગાંઠિયા.
ચા, રોટલી ને ભૂંગળી ને મરચા ને મજા આવી જાય હું મમ્મી આજે તો.
ભાઈ બોલે. હા,
અને આ પર્વભાઈ કેવા રમે છે કા? એ પર્વ,
પર્વ ભાઈ રમે ને, પર્વ ભાઈ બોલાવે.
સમજો આલા મમ્મમ ખાવું તારે?
ભાઈ ટાટા કહી દો, ભાઈ ને ટાટા કહી દો,
જો આજે ટાટા કર્યું.
ભાઈ ટાટા કહી દો.
હા
બે હાથે ભાઈ ટાટા કહી દો, બે હાથે કરો ભાઈ ટાટા. જોલો ભાઈ કરે, મંથન ભાઈ કરે છે એમ કરો ટાટા.
હા હા, આજે ટાટા કર્યું, કાલે જ કરતો નતો મમ્મી.
હા, આજે કરે ને. ને વાતાવરણમાં બહુ હવે ગમે, ઓલી ગરમી થતી મટી જાય ને એટલે છોકરાઓને.
હા, આપણે હા હા, નાના છોકરાને ગરમી બહુ છે. તો સારું હાલો તો આપણે નાસ્તો કરી લઈએ. અને મિત્રો આપણે વાગી ગયા છે સાડા દસ અને આજે તો મમ્મી વહેલા રસોઈ માંડી દીધી છે, કારણ કે આપણે વાતાવરણ છે બહુ મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે. તો મમ્મીને મેં કીધું કે આજે તો મમ્મી આપણે કળી પાડેલું શાક ખાવાનું મન થયું છે. તો મમ્મી કહે કે ચાલો બનાવી દઉં. કીધું ચાલો આજે તો કળી પાડેલું શાક ખાઈએ અને આપણા બધા મિત્રોને પણ દેખાડીએ કે આપણા મમ્મી કેવું કળી પાડેલું શાક બનાવે છે. તો ચાલો આપણે કિચનમાં જઈએ અને તમને બધાને આગળ આગળ બધું દેખાડતા જઈએ. અને અહીંયા આપણે આવી ગયા છીએ કિચનમાં મમ્મી પાસે. તો શું કેવું મમ્મી, આજે તો વરસાદી વાતાવરણ છે ને મમ્મી કળી પાડેલું શાક ખાવું છે એમને?
હા, આજ કળી પાડીને કરી, બટેટા રીંગણા બધા શાક ખાઈ લીધા, હવે આજ કળી પાડી.
હા, આજે કળી પાડેલું કરવી. અને આપણે અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે એમને, અને એમાં આપણે નમક એડ કરી દેવાનું.
હા, ચણાનો લોટ.
ના મમ્મી આપણે શું લસણ આટલું બધું નાખવાનું છે?
હા, લસણ નાખવું પડે ને.
અને પેલા આપણે ચણાના લોટમાં બધો મસાલો કરી નાખવાનો એમ ને?
હા, પેલામાં આપણે મસાલો કરી નાખવાનો.
મીઠું, મરચું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો.
ગરમ ગરમ મસાલો.
મસાલો તો કરી નાખ્યો, હવે પાણીથી લોટ બાંધવાનો ને એનો.
હા, પાણીથી એને કડક લોટ બાંધીને પછી આપણે હંચામાં ભરીને પાડવાનો.
હા, ઢીલો લોટ તો ઓલી સેવમાં ને એમાં હોય કા મમ્મી? આમાં તો કડક રાખવો પડે ને.
હા, માપે
હા, માપે રાખવાનો એમ ને.
રોટલી કરતા નરમ.
ઓકે, રોટલી કરતા નરમ. તો ચાલો આજે તો આપણે બનાવો કળી પાડેલું શાક. આજે માસી જવાના છે તો કળી પાડેલું શાક ખવડાવતા જઈ નહીં,
માસીને બહુ અંતરમાં વાલું છે.
એવું છે?
હા, કળી પાડીને ખાવું તું ને માસી કે આપણે કળી પાડીને જ કે દાળ ભાત ને એવું નથી ખાવું.
હા, અને આજે તો માસી વૈયા જવાના તો તો હાવ ઘર ખાલી. હે, આપણે સુરત વાળા મહેમાન વૈયા ગયા, માસી રોકાણા હતા, હું રોકાણો હતો, તો હવે માસી તો ચાલ્યા જાય છે.
હા, એ વેકેશન પૂરું થાય, અગિયારસ પૂરી થાય એટલે બધાને જવું જ પડે હવની જગ્યાએ.
હા, હાવ જગ્યાએ તો એવું બધું છે ને. ચાલો કળી પાડેલું શાક બનાવો ને આપણે બધાને દેખાડતા જઈએ.
અને કળી પાડીમાં આપણે પાછું અલગથી મરચા હોતન ભરીને નાખશું,
એમ કેમ મરચા? લોટ વાળા મરચા ભરેલા.
અંદર લોટવાળા મરચા.
વાહ ભાઈ વાહ. મિત્રો અહીંયા આ ટાઈપ આપણે મરચા પણ ભરી દીધા છે. મમ્મી આ નાના નાના મરચા કેમ છે?
એ નાના છે, આ દેશી મરચા નાના જ હોય.
હા, દેશી મરચા નાના ને મીઠાઈ હોય એટલે એમને નાના ભર્યા.
હા, એટલે આ કળી પાડીને શાકમાં નાખશું ત્રણ ચાર અલગ.
વાહ ભાઈ વાહ. હા, અલગ કળી પડેલું શાક અલગ ટાઈપમાં. તો અહીંયા આપણે મરચા ભરી દીધા છે. અહીંયા આપણે તેલ આવી ગયું છે ને હંચામાં લોટ ભરી દીધો, હંચાથી પાડવાનો છે એમને મમ્મી કળી.
હા, ઘણા ઝારાથી પાડે, મને હંચાથી ફાવે.
ઓકે, તો ચાલો આપણે વઘાર કરી નાખો, બીજું શું. તો આપણે ભાઈ પેલા પેલા તો જાજુ બધું લસણથી વઘારવાનું છે કળી પાડેલું શાક. શું કેવું મમ્મી?
હા હો, લસણ તો અમે ખાઈ.
હા, લસણ તો આપણે શરીર માટે સારું નહીં.
હા, લસણ સારું, લસણ લીમડો.
હા, તો આપણે લસણ એડ કરી દીધું છે ને હવે એમાં લીમડો એડ કરી દેશું. આપણે એમાં લીમડો પણ એડ કરી દીધો છે અને હવે હિંગ.
હા, એ
મમ્મી આમાં રાઈ જીરું ન હોય ને નહીં?
નહીં, રાઈ જીરું નો હોય. રાઈ જીરું રીંગણા બટેટામાં સાજુ હોય.
ઓકે, રીંગણા બટેટામાં જાજુ હોય. અને હવે આપણે વાડીની છાશ હો ભાઈ, દેશી. મમ્મી કાલ ઢોકળા બહુ મસ્ત થયા હતા હો વાડીની છાશથી.
હે, મસ્ત થયા હતા ને વાડીને છાશ. ગામડામાં રહેવાનું એ જ છે માણસને.
હા, ગામડામાં રહેવાનો મમ્મી એ મોટો ફાયદો, છાશ દૂધ ને બધું મળે. ઓહો, અહીંયા મમ્મીએ છાશ પણ એડ કરી દીધી છે.
છાશ પાણી મિક્સમાં હો.
છાશ ને પાણી મિક્સમાં કેમ એમ?
હા, એટલે બહુ ખાટું ન થાય.
અચ્છા, અહીંયા આપણે છાશમાં જ પાણી નાખી દીધું હતું એમ ને?
હા, બે મિક્સ છાશમાં પાણી નાખી દીધું એટલે બેનું માપ સરખું થઈ જાય.
હા, માં ફરકું થઈ જાય. ને હવે આપણે મસાલામાં હળદર, ધાણા જીરું પાવડર, પછી લાલ મરચું અને ગરમ મસાલો.
હળદર, ગરમ મસાલો
મમ્મી મીઠું તો આપણે કળીમાં જ નાખી દીધું હતું.
નહીં, આમાંય નાખવાનું ને.
નાખવાનું?
એ તો આપણે ચણાના લોટનું નાખ્યું.
ઠીક, ચણાના લોટનું નાખ્યું એમ ને?
એ કળી પાણીનું શાક કરીને એમાં એમાં લોટનો મસાલો કરવાનો ને આ મસાલો કરવાનો, એટલે શાક છે ને બહુ સ્વાદિષ્ટ થાય.
ઠીક, ડબલ મસાલા કરવાના એમ ને? હા, પછી આપણે ધ્યાન રાખવું પડે, નકર તો ખારું થઈ જાય કાં તીખું થઈ જાય.
પણ બેયનું માપ હોય ને.
હા, માપ હોય એ વાત સાચી. તો મીઠું પણ એડ કરી દીધું છે ને હવે સાકર એડ કરવાની એમ ને મમ્મી?
હા,
સાકર હોય એટલે મીઠાશ પડતું થાય નહીં?
ખાટું મીઠું ને ગળ્યું.
હા, ખાટું મીઠું ને ગળ્યું, એક શાકમાં ત્રણ સ્વાદ આવે. હવે આપણે આને સારી રીતના મિક્સ કરી દેવાનું. આપણે આ પાણી નહીં ઉકળવા દેવાનું કે ક્યારનું ગરમ થાય જ છે?
નહીં, ગરમ જ થાય છે એટલે ઉકળી જ ગયું છે આખરે આપણે.
ઓકે, તો ચાલો આપણે કળી પાડી દો.
પછી છાશ ફાટી જાય, બહુ ઉકળવા દેવી ને તો.
એમાં એવું હોય.
હા, છાશ ફાટી જાય ને
ઓહ, હવે એક ઉપાધિ છોડીશ.
એટલે તો કે છે હું બનાવું ને.
હા, તો ચાલો આપણે કળી પાડી દઈ મસ્ત મજાની. વાહ ભાઈ વાહ, એ આપણી મસ્ત મજાની કળી પડે છે આખી. મમ્મી, આ અવડી મોટી કળી પડે પછી આપણે છૂટી થઈ જાય ને?
હા, એ તો ઉકળે ને એટલે ઓટોમેટિક અલગ થઈ જાય.
હમ, તો હવે આપણે આ કળી પડી જાય પછી ચડવા દેવાનું એટલે શાક રેડી.
દસ પંદર મિનિટ સડવા દે એટલે હું રેડી છે.
ઓકે, એ આપણી મસ્ત મજાની કળી પડી ગઈ છે. એટલે સેવના ગૂંચળા પડે એમ પડી હું. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને અત્યારે તો આપણે માસી જાય છે સાવરકુંડલા અને આપણે માસા તેડવા આવ્યા છે. તો ચાલો આપણે માસીને મળીએ અને માસી શું કહે છે તે જાણીએ. તો ફાઇનલી માસી જાવું જ છે એમને સાવરકુંડલા.
ઓ જાવું જ છે હો. હાલો હવે જાય બીજું હું.
હા
સુમિત માસા તેડવા આવ્યા છે તો હવે જઈએ.
હા, આવજો.
તું આવજે, તું આવજે.
હા, મારે સોમ મંગળવાર આવવાનું થશે.
હા તો ત્યારે આવજે, આપણે જાવું બતાય.
હા, ત્યારે આવીશ તમારા ઘરે ને મળશું.
હા હા, આવજે.
ચાલો આવજો.
ભાઈને આવજો કઈ દે. ટાટા કેમ કરે?
ટાટા. પર્વ બહુ મજા આવી હો, જો ટાટા કરે. હવે આવજો એમ.
આવજે હો.
સારું હાલો, જય માતાજી.
જય માતાજી.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગાય ખાઈ રહી છે. ભાઈ, આપણે આ ગાય ખાય છે એને શું કહેવાય?
આને ઘાસ કે.
ઘાસ કહેવાય.
હા
હા, તો આપણે આ બધા ઘાસ અહીંયા આપણે પટેલ લોકો રહ્યો એને વાડી ને જમીન હોય એને ઉગે એ પછી આ નાખે ને.
હા હા, એ નીંદે આ ઉગું હોય ને.
હા હા, નીંદે અને એ સ્પેશિયલ વાવ્યું જ હોય ગાયોને ખવડાવવા માટે.
હા, ના ના, એ હાથે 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 ઉગે.
હાથે હાથે ઉગે. અચ્છા, એવું છે એમને. વાવ્યું ન હોય એમના માથે ઉગે.
નહીં. હા
અચ્છા, તમે મિત્રો સામે પણ જોઈ શકો છો આપણે ગાયું ખાય છે. અને મંથનભાઈ, આપણે પર્વ વયો ગયો તો હવે તો મજા નથી આવતી. પર્વ અને માસી ને વૈયા ગયા બધા, નકર તો કેવા રમાડતા નહીં.
હા હા હો, ગયા તોય તે મને નથી ગમતું.
તમને નથી ગમતું, મને નથી ગમતું, કારણ કે એ આખો ઘરે હોય આખો દિવસ તો આમ બોલ બોલ કર્યા રાખે, રમાડવીને મજા આવે આપણને નહીં.
હા
આવીએ કુંડલા થોડાક દિવસ પછી પર્વને રમાડવા માસીને મળવાને.
હા હા હો.
તો ચાલો તો ચાલો મિત્રો, આપણે મમ્મીને મળીએ. મમ્મી શું કહે છે અને મમ્મી આપણે સાંજની શું રસોઈ બનાવે છે તે જાણીએ. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને મમ્મીએ શું સ્વાદિષ્ટ રસોઈ બનાવી છે?
આજે ગુવારનું શાક, રોટલી,
વાહ ભાઈ વાહ, શું વાત છે!
દાળ ભાત.
સાંજે પણ દાળ ભાત એમ ફૂલ જમવાનું મમ્મી કહે કે.
હમ હા
તો અહીંયા મસ્ત મજાનું આપણે જમવાનું બનાવી નાખ્યું છે મમ્મી. વાહ ભાઈ વાહ, ગુવારનું શાક. મમ્મી તો હવે કિચનમાં થઈ ગયા એકલા. શું કેવું મમ્મી, માસી હતા તો હેલ્પ કરાવવા લાગતા હે?
હા, મામી આવી જાય ને બે દિન.
હા, મામી બે દિવસમાં આવી જશે એ વાત સાચી. મામી પણ પિયરે ગયા છે નહીં?
એ અગિયારસ કરવા
હા, અગિયારસ કરવા ગયા છે તો.
બેન આવી જાહે.
હા, ધ્રિતિબેન આપડે આવી જાય એટલે પાછું બોલ બોલ થોડું. પરબભાઈ હતા તો મજા આવતી.
હા, મજા.
કોક નાનું છોકરું હોવું જોઈએ નહીં ઘરમાં.
હા, હોવું જોઈએ.
તો એવું બધું છે ને, માસી વિના મમ્મીને ગમતું નથી. શું કેવું મમ્મી?
હાલે ભાઈ, તે હારે જવું પડે ને, એવું થોડું હાલે, ગમે કે ન ગમે.
હા, એ વાત સાચી, પણ આમ મોઢા ઉપરથી ખબર પડી જાય ગમતું નથી. હે
હમણાં પંદર દીધા ભેગા હતા ને એટલે.
હા, એવું બધું છે ને. ચાલો આપણે રસોઈ બનાવી નાખો, પછી જમવા બેસી જઈએ.
હા.